મરચાંના શોખીન અલગ અલગ રીતે મરચાંના અથાણા, સંભારા કે પછી ભરીને મરચાં કે સંભારિયા મરચાં કરીને બનાવતા હોય છે અને ખાતા હોય છે. તો સંભારિયા મરચાં ભરીને આજે આપણે બનાવવાના છીએ. તો એના માટે એક નાના લોયાની અંદર 3 પાવડા શીંગતેલ લઈ અને એની અંદર એક આખો કપ ભરી અને ચણાનો લોટ લીધો છે. અને આ તેલની અંદર ચણાના લોટને સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી ધીમા તાપે શેકી લેવાનો છે. તો આ રીતે લોટ થાય એટલે લોટને સાઈડ પર મૂકીને ઠંડો કરવાનો છે. અને મસાલાની અંદર આપણે જોઈએ ને તો અડધી ચમચી મીઠું, 2 ચમચી દળેલી ખાંડ, અડધી ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું, 5 ચમચી હિંગ, થોડીક કોથમીર અને લીંબુ લીધું છે અડધું. એ મોટું લીંબુ છે એટલે અડધું, નહીંતર તમે એક નાનું આખું લીંબુ લઈ શકો. અને આપણો જે ચણાનો લોટ ઠંડો કરીને રાખ્યો છે એની અંદર આપણે આ મસાલો એડ કરી દેવાનો છે. અહીંયા આપણે લાલ મરચું નહીં નાખીએ, કારણ કે મરચાંની અંદર જ ભરવાનું છે એટલે મરચાં છે એ તીખા જ હોય છે. તો આટલો મસાલો આપણે આ ચણાના લોટની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ એની અંદર 2 ચમચી જેટલું શીંગ તેલ એડ કરવાનું છે અને જે આપણે લીંબુનું ફાડું લીધું છે એ અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. અને આ મરચાં છે ને એ ખાટા મીઠા જ સરસ લાગે છે. અહીંયા મેં દળેલી ખાંડ લીધી છે. તમને ખાંડ ન ગમતી હોય તો તમે ગોળ પણ લઈ શકો અને ગોળનો પાવડર પણ લઈ શકાય. ત્યારબાદ આ બધી વસ્તુને સરસ રીતે હાથની મદદથી મિક્સ કરી દેવાની અને આટલો લચકો થાય આ રીતે એમ મિક્સ કરવાની છે. ત્યારબાદ આપણે દેશી મરચાં લીધા છે મેં. આ મરચાંને ચેકો પાડી એક અને અંદરથી બીજ અને નસનો ભાગ છે એ કાઢી લેવાનો, એટલે બહુ તીખા ન લાગે. મરચાં આપણે તીખા જ લેવાના છે, પણ અંદરથી બીજ અને નસનો ભાગ કાઢી લેવાનો છે. અને પછી આપણો જે મસાલો તૈયાર કર્યો છે ને એ બધો મસાલો આપણે એની અંદર હાથની મદદથી દબાવી દબાવીને આ રીતે ભરી દેવાનો છે. તો મેં બધા જ મરચાં છે એ ભરીને આ રીતે તૈયાર કરી લીધા છે. હવે આપણે એને લોઢી ઉપર તળી પણ શકીએ, એટલે કે શેલો ફ્રાય પણ કરી શકીએ અને ડીપ ફ્રાય પણ કરી શકીએ. અહીંયા આપણે એને શેલો અને ડીપ બે, એટલે કે ડીપ ફ્રાય જ કરવાના છે, એટલે ઓછું તેલ છે, સાવ ડૂબડૂબા નથી. તો આ રીતે શીંગ તેલ છે એ ગરમ મૂક્યું છે અને તેલ ફૂલ ગરમ થાય ને પછી જ એને મરચાંને આપણે તળવા માટે નાખવાના છે. તો આ રીતે મરચાંને ફેરવતા ફેરવતા આપણે એને તળી લેવાના છે. જો આ મરચાં છે ને એ ભરેલા છે એટલે અંદરથી ચણાનો લોટ છે થોડો થોડો અંદર બહાર નીકળે. જો તમારે બહાર સાવ ન કાઢવો હોય ને તો જ્યારે મસાલો આપણે તૈયાર કરીએ ને ત્યારે એમાં થોડું 2 ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું, એટલે મરચાંમાંથી સેજ પણ મસાલો તેલમાં બહાર નીકળશે નહીં. પરંતુ મને બહુ ભીનો મસાલો ગમતો નથી એટલે મેં અહીંયા પાણી એડ કર્યું નથી, એટલે જ મેં થોડું તેલ લીધું છે. અને મરચાં આપણે સરસ તળાઈ જાય એટલે ઉપરથી થોડું થોડું મીઠું સ્પ્રિંકલ કરી દેવાનું. એટલે આ મરચાં છે ને અથાણાની અવેજીમાં એકદમ બેસ્ટ ઓપ્શન છે. અને મરચાંનું જો કાંઈ શ્રેષ્ઠ રેસીપી બનતી હોય ને તો એ છે ભરેલા સંભારિયા મરચાં. તો તમે પણ આ રીતે એકવાર ટ્રાય કરજો, મજા આવશે.